એલી બાઈ, ઓલો સેલ લાગે તો ખબર છે, તમે શોપિંગ કરી આવ્યું કે નહીં? હા, જઈ જ આવીએ ને ભૂતળી બેન, તમે તો હવ મોર પૂંગી ગયા હશો. હી, એવું કાંઈ નથી જલપાબેન, હું હવ મોર મંડુ પૈસા માંગવા તે હવ મોર જ પૂંગી જાઉં ને. મારા ઘરવાળાનું મન ફરી જાય કે એવો મોઘો માયલો ડ્રેસ નથી લેવો, એના પહેલા હું લઈ જાઉં એટલે પૈસા જ પાછા ના માંગે. હી. હે ભૂતળી, તને એક વાત પૂછું? આપણે હારો ઘરવાળો ગોતવો હોય તો કઈ રીતે મળે? ગોગડી, આખી દુનિયા ફરી આવો પણ તને છે ને હારો ઘરવાળો જડશે જ નહીં. જે મળ્યો હોય ને એને જ ગોહીન પીસીન ઠામડાની વાર ઉડકી ઉડકી ને હારો બનાવવો પડે, હારો જડે નહીં. ભૂતળી, તું તો બહુ ડેન્જર લાગે છે. તારો વારો તો ચડવા દે, તું એ ડેન્જર થઈ જઈશ. હું શું કહું છું તમને, હાલો ને એકવાર આપણે ફરવા જઈએ. ક્યાં જાશું જલપાબેન? આપણે છે ને આ વખતે એવી જગ્યાએ ફરવા જશું જ્યાં પ્રાણીઓ હોય અલગ અલગ, વાઘ, ચિત્તો, હાથી, વાંદરો. જલપાબેન, તમારે છે ને અલગ અલગ પ્રકારના જાનવર જોવા હોય ને તો અમારા ઘરે આવજો, નોતરું આપું છું તમ બેયને. હી, અમારા ઘરમાં હંધાય પ્રાણીઓ છે. હું વાઘ, મારી હાહુ હાથી અને મારા ઘરવાળો વાંદરો. હી. વગર પૈસે દેખાડીશ તોય તમને એમ થતું હોય ને કે ના પૈસા આપી દઉં તો મને જ આપી દેજો. હી. નોતરું આપી જાઉં છું હો, આવજો, હવે પાછા ફરી ન જાજો. વાઘ ને ચિત્તો ને હંધુય તમે જોવા જાશો ને તો તમારા પૈસા લાગશે. આમ તો અમારા ઘરે હંધુય મફતમાં જોવા મળે, આવતા હો તો કીધી. લ્યો, રેશમા ભાભી આયા. આવો આવો રેશમા ભાભી, આવો. હેલો રેશમા ભાભી, કાલ પરમ દી તમે વાંદરા જોવા ગયા તા કા? હોવે ભૂતળી બેન. હી. મને તો એમ થયું, ઓ રેશમા ભાભી, તમે જોવા જઈ જઈને વાંદરા શું જોવા ગયા? મારે તો ચારી કોર વાંદરા ને વાંદરા જ છે, તમને ચાય વાંદરા ન દેખાણા કે તમે પૈસા દઈને વાંદરા જોવા ગયા? હી, મારે તો અહીંયા મફતમાં ચારે બાજુ વાંદરા જ ફરે છે રહ્યા. હારું લ્યો, તો હવે તમને કહી દઈશું, તમારે એટલા જ પૈસા વાધી થયા હોય ને એવો જ વાંદરા ને બાંદરા જોવાનો શોખ હોય ને તો મારે ઘરે આવજો ને ઈ પૈસા મને આપી દેજો. મારે ઘરે વાંદરો જોવા જડે ને હાથી જોવા જડે ને ચીતો જોવા જડે ને. હી, ભૂતળી તો આજ હવારે ઉઠી તી હું ખાઈ ગઈ છે? જીભડો બોરો હાલે હેર્યો તારો. ગોગડી, હવારમાં ઉઠીને કઈ ખાધું તો નથી પણ મારા હાહુનું લોહી પીધું તું. હી. હે ભગવાન, આ સુડેલ ડાકણને કોક સમજાવો સમજાવો. હાલો તો હવે છોકરી હું જાઉં હો, મારે છે ને મોડું થાય છે. ઈ મારા હાહુ મારી વાટ જોતા હશે. બાય, જય શ્રી કૃષ્ણ. અને તમને કહી દઉં છું, વાંદરા ને હાથીડા ને કઈ પ્રાણીઓ જોવા હોય ને, જાનવર જોવા હોય ને તે મારા ઘરે આવજો, નોતરું આપી જાઉં છું હંધાઈને હંઘર્યું. ઈ આવજો. ભૂતળી, તને મારી સલાહ હારી લાગતી હોય ને તો તને કહું કે તું છે ને ઘરે ન જા, પેલા દવાખાનામાં ભરતી થા, તારું મગજ ઠેકાણે લાગતું નથી કપાતર. તું સુડેલ ડાકણ જા, મને કપાતર કે છે સેડારી. તું તો ગોગડી, મને ખબર જ નથી પડતી માર જેડલ છે કે બસ માર દુશ્મન. જીએ જોઈને તીએ તું તો મારા વિરોધમાં જ હોય છે. એ લખણ ખોટી, તારા લખણ જ એવા છે, હરકતો એવી છે વાંદરી. કક બોલવામાં ભાન રાખ ભાન. ગોગડી, તું છે ને તાર જીભડો મૂંગો રાખજે, મોઢામાં રાખજે, નકર કેચીથી કાપી લઈ વરો.
માઠું તો જો લાગે શેડારીને. ઈ જ નથી સમજાતું કે ભગવાને તને આ ધરતી ઉપર મારી જેડલ બનાવીને મૂકી છે કે માર દુશ્મન? કામ તો દુશ્મન જેવા જ કરે છે. ગોગડી ભલે હો ને, જય શ્રી કૃષ્ણ. હે કાળિયા ઠાકર, માર જેડલ ભૂતળીને સદબુદ્ધિ દેજો. હવે જેને માંગે ને એને પેલી આપજો ને પછી મને આપજો, એનામાં બુદ્ધિ ઓછી જ છે. अगर तुम मिल जाओ जमाना छोड़ देंगे हम. અને તું જેને મળે ને એને જમાનો મૂકીને જવું પડે ભગવાનના ઘરે. બસ તારો એટલો જ ત્રાસ છે, ઘણો નથી કાંઈ. હા ને હવે ત્રાસવાદી થઈ ગઈ. પેલા તો કેવું ઘડી ઘડી ફોન કરતા હતા, તારો અવાજ સાંભળવો છે. તીએ તાર જીભડો મોઢામાં હતો, ખબર નથી ને કે લગન પછી આવડો કેચી જેવો હાલવા માંડશે. હવે તો મોઢામાં રાખ્યો નથી રહેતો. એક તો પોતે તો પોતાનો જીભડો કોઈ દી મોઢામાં રાખશે નહીં ને આપણાને સલાહ દેશે કે તમારો જીભડો મોઢામાં રાખો, પેલા પગામાં જુઓ પગામાં. આયા મોટા સલાહ દેવા. હમણાં જ બારે ગઈ તી કા? હું મીટિંગ હાલતી તી બાઈયાની? કાંઈ નહીં, બાઈઓ એમ કહેતી હતી કે હાલો જનાવર જોવા જાય, ઘણા દીથે જોયા નથી. હા તે કીધી જવાના. એટલા પૈસા ભરીને જનાવર જોવા કોણ જાય? મેં એમ છે ને ચોખ્ખું જ કહી દીધું કે જેને જનાવર જોવા હોય ને એ મફતમાં મારા ઘરે આવી જાજો. મારા ઘરે હંધાય પ્રકારના જનાવર છે. કોક તમાર જેવા વાંદરા ને કોક મારા હાહુ જેવું મદનિયું ને અને કોક મારા જેવું ગોરું ને રૂપારું ને ભોરું ને સસલું. હું વાંદરા ને બિલાડા તાર ઘરે જોવા જાઉં હું અને તું અહીંયા જુએ. જે વાંદરા ને બિલાડા ને હોય ત્યાં જોવાનું હોય, ન હોય ત્યાં શું જોવાય? આ લગન કરીને લગનનો એવડો ઝટકો લાગ્યો, એવડો ઝટકો લાગ્યો કે માથાના બાલ હંધાય ઊભા થઈ ગયા. ખેતરમાં ખડ કેવું ઉગે એવા તો બાલ છે, એમાં ઈરું હોય એમ તમારા માથામાં ટોલા તરે છે રે. જુઓ તો લીંબુડિયું તેલ નાખજો કાલથી. જતો બાપા ઓર બાઈ ટોલા ખદખદે હો. એક ઝાપટ મારીને તે જડબો ફરી જાહે ટોલા રી. સાની મની મૂંગી રે ને. હું શું કહું છું, હાલો ને ફરવા જઈએ આપણે. ઓહો, હમણાં તો વાંદરા ને બિલાડાની જેમ બાજતી તી રહી ને હવે ફરવા જાવું વાંદરા ભેગે કા? હાલો ને વરી, એવા હું થાવ છો? કઈ નથી જાવું, ઘરે બેહો. વાંદરા ને બિલાડા ભેગે ફરવા હું જાવું હોય? હાલો ને વરી. સાની મની મૂંગી બેઠી રે, કીધું ને કોઈ નથી જવાનું. તું ઘરે બેઠી બેઠી વાંદરા ને બિલાડા જ જો, બીજું કઈ નહીં. કોઈ દી ફરવા ન લઈ જાય. પોતે જ ભાઈબંધ ભેગે ક્યાંય ક્યાંય ફરી આવશે. જ્યાં આપણા ભેગે ફરવા જવાનું થાય ત્યાં નથી જાવું, નથી જાવું. ફરવા ન લઈ જાવ ને તો કઈ નહીં, હાલો શોપિંગ કરવા જઈએ. ના, જેમાં હોય એમાં બસ ના ના ને ના. લગન કરવા આયા તીએ ના પાડ દેવી તી ને કે ના નથી જાવું. તીએ તો ઢોલ નગારા લઈને દોડ્યા આયા તા. ના પાડ દેવાય ને, ના પાડવાનો એવો શોખ થતો હોય તો. ના ના ને ના, બીજું કઈ આવડે જ નહીં.
તે આજ દી સુધી મને એકે હારું શાક બનાવીને ખવરાયું? તું રેવા દે ભૂતળી, તને છે ને મારી મમ્મી જેવું હારું શાક બનાવતા તો નહીં જ આવડે. તમે રેવા દો હો, ખોટી હોશિયારી કરો માં, તમને નહીં આવડે. મારા બાપા જેટલા પૈસા દેતા. મારે થાવું એ નથી તાર બાપા જેવું. હા તો તમે ખોટા વેમમાં ન રહ્યો હો, મને કઈ તમારી મમ્મી જેવું બનવાનો શોખ નહીં. લગન કરવા તા તીએ ઢોલ નગારા લઈને ઉપાડતા ને હાલ્યા આયા લગન કરવા. હવે કહું છું શોપિંગ કરવા લઈ જાઓ તો ના ના સિવાય બીજું કઈ આવડતું તો છે નહીં. પાછા તો કહેશે કે તને મારી મમ્મી જેવી રસોઈ બનાવતા નહીં આવડે, તો શીખવીએ કોને છે? મને જરીએ શોખ નથી હારી હારી રસોઈ બનાવવાનો. તમને બહુ શોખ થતો હોય ને તો તમે જ બનાવી લ્યો. આપણે કઈ કોઈ દી કરવું નહીં ને હું કહું એમ કરો, કઈ જરૂર નથી એવી. હે ભગવાન, કોઈને કદર જ નથી. કોઈ નસીબ વાળું જશે કે એને મારા જેવી ઘરવાળી જડે, અને એક મારો ઘરવાળો જેને જડી છે તો એ કદર નથી. બોલો, હું તો કેવી ભોરી, કેવી હારી સૌ બચારી. હે ભગવાન, કદર કરતા શીખડાવજો માણસને. ખબર નહીં હું ખાઈને જન્મ્યો છે. હે ભગવાન, આને તો આખો દી લપ લપ હાલશે જ રી, કોણ જાણે કોના ભેગે બાજીને આવે. ઉઠીને પેલું કોનું મોઢું જોવે હે કોણ જાણે. બાજ્યા સિવાય બીજું કઈ આવડે જ નહીં, આખો દી બાજતી જ હોય વઢકણી. ભૂતળી, તારો અવાજ અહીંયા સુધી આવતો તો, કોના ભેગે બાજતી હતી શેરીમાં? આજ તને બાજવા હાટુ કયો પાડોશી ભટકાણા? મમ્મીજી, પાડોશી નતા, તમારો છોકરો હતો. હી. અને મમ્મીજી, હું તમને કહી દઉં કે એમાં છે ને મારો જરીએ વાંક નતો, હું તો બચારી હાવ ભોરી સૌ. તમારો છોકરો જ મારું લોહી પીએ છે, પછી મારે બાજવાનું થઈ જાય એમાં મારો વાંક? ના ના, તારો કાંઈ વાંક નથી, તું તો હાવ ભોરી છે. Thank you મમ્મીજી, એક તમે જ મને સમજી શકો હો, બાકી કોઈ સમજતું નથી. Thank you મમ્મીજી. સાચું કહું ને તે તમે બહુ હારા છો. તમે છે ને સેમ ટુ સેમ મારા જેવા છો. હા, હજી કઈ વખાણ કરવાના રહી જાય છે રે? હી, તમારે તો મમ્મીજી વખાણ કરું ને એટલા ઓછા છે. હારું લે, તો તમારા નસીબ ખુલ્યા કે મને તારા જેવી વહુ ધકી. હી મમ્મીજી, આપણે બે નસીબ વાળા છે. હું એ નસીબ વાળી કે મને તમે ભટકાણા. તું છે ને આ બધી રામાયણ પછી કરજે, પેલા મને ઈ કે કે શાક કેમ ખારું કરી નાખ્યું? કેટલું મીઠું નાખ્યું છે, ખારું ઝેર કરી નાખ્યું, ખવાય એવું ન રાખ્યું. મમ્મીજી, તમે છે ને શ્વાસ લઈ લઈને બોલો, નકર તમારો શ્વાસ અટકી જશે ચક. કાંક તો માણા ખવાય એવું શાક બનાવે ને કેવું ખારું ઝેર કરી નાખ્યું. મમ્મીજી, આમાં મારો વાંક નથી, તમારો વાંક છે. હું તો રોજ મીઠું નાખતી હોઉં ને એટલું જ નાખ્યું છે. આજ તમે શાક ઓછું મોર્યું છે, તમારે થોડુંક શાક વધારે મોરાય ને. હે ભગવાન. મમ્મીજી, એક વાત પૂછું? હા બોલ. હું માર પિયર જાઉં રોકાવા? જો ભૂતળી, હું તને ચોક કરી દઉં, હું તાર પિયર જાવું હોય ને તો જા, પણ પછી પાછી ના આવતી જાય ને તો. મમ્મીજી, તમે કયા નક્ષત્રમાં જન્મી હતા? તું જે નક્ષત્રમાં જન્મી ને એ જ નક્ષત્રમાં હું જન્મી. હવે સાની મની જાન, કામ કર તારું. તમને એક વાત કહું મમ્મીજી, તમે કોના જેવા લાગો છો? ઓલું કાર્ટૂન આવતું તે છોટા ભીમ, એમાં જે ટુનટુન મોસી આવતા ને ચુટકીના મમ્મી, એના જેવા સેમ ટુ સેમ લાગો તમે, કાર્બન કોપી. તમે માસી બેનું છો કે હગી બેનું છો?
બાકી ફરક એટલો કે ઈ છે ને મીઠા મધ જેવા હતા ને મીઠા મીઠા લાડવા બનાવતા ને તમે લાડવા દ્યો છો ધૂળના. બનાવીને તો આજ સુધી ખવરાયા નથી. બચારીને બેઠી બેઠીને ખાવું છે, તાર ખાવું હોય તો હાથે બનાવીને ખાઈ લે ને ભૂખડ. ખાવા હાટું મોઢું ભડાકા મારે, બનાવવાની તો કઈ પોચ નહીં. મમ્મીજી, હવે તમે છે ને થોડોક આરામ કરી લ્યો હો, તમારું મગજ ઠકાણે નથી લાગતું. તારું મગજ હમ ભારને પેલું બીજાનું હાલી આવી જોવા. એક તો બાર બપોરે ઉઠે ને એમાં બારે ભાટકવા જાશે, બીજું કઈ કામ જ નહીં. બાય બાય મમ્મીજી, જય શ્રી કૃષ્ણ. સાની માની હાલતી થા. મારા હાહુ તો નહીં બોલે, તમને કહી દઉં હો. બાય બાય, જય શ્રી કૃષ્ણ. એવું નથી કે મારે ને મારા હાહુની દુશ્મની છે એટલે મારા હાહુ નથી બોલતા, અને મારા હાહુને મોઢા મગે નથી ભર્યા, પણ મારી હાહુન છે ને મોઢામાં બજર ભરી છે ઈ એટલે ઈ નથી બોલતા. આપણે શું બજર ખાધા વાળા ખાય, જેને ભાવે ઈ ખાય. તમને ભાવતી હોય તો તમે ખાજો ને ઊંઘવામાં ગમતી હોય તો તમે ઊંઘજો, બાકી ઊંઘાય નહીં, ઈ વ્યસન કહેવાય હો. બાય બાય, જય શ્રી કૃષ્ણ. ખાતા રહ્યો, પીતા રહ્યો અને મોજમાં રહ્યો, અને અમારા વિડીયો જોતા રહ્યો, લાઈક સબસ્ક્રાઇબ કરતા રહ્યો, એકબીજાને શેર કરતા રહ્યો. જય શ્રી કૃષ્ણ.